દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીનો મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરત શહેરના પાડેસરા વિસ્તારમાં આવેલા નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસમાં માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી રમાબાઈ ચોક સુધી રેલી યોજાઈ હતી વિદ્યાર્થીઓ યુવાનો મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોએ વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને નિર્માણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતાનો અધિકાર આપ્યો છે આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસમાં બાબા સાહેબ આંબેડકરજીને માનવંદના આપવામાં આવી હતી વિદ્યાર્થીઓ યુવાનો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા બાબાસાહેબ આંબેડકરજીના વિચારોને યાદ કરી તમામ લોકોએ વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો મારું નામ વિજયભાઈ વાનખેડે મા માનવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિણીવા દિવસ નિમિત્તે આજે પાંડેસરાના નાગસરનગર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસ બુદ્ધ વિહારની અંદરમાં માનવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો માનવંદના રેલી સ્વરૂપે ઉજવીને અમે રમાભાઈ ચોક ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના સ્મારક સુધી પહોંચ્યા અને બધાએ ત્યાં પુષ્પ કર્યા અને પુષ્પ કર્યા પછી અમે લોકોએ બધા સંકલ્પ લીધો કે ભાઈ સમાજની અંદરમાં પરિવારની અંદરમાં જે કોઈ વ્યસન કરતું હોય વ્યસન ધરાવતું હોય એ વ્યસન એ લોકો પાસેથી છોડાવીએ અને વ્યસન મુક્ત રહીએ વ્યસન મુક્ત સમાજ કરીએ